શહેરાના બસ સ્ટેશન વિસ્તારથી અણિયાદ ચોકડી સુધીના રોડ્સના બંને સાઈડના કાચા પાકા દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
બસ સ્ટેશન વિસ્તારથી અણિયાદ ચોકડી સુધીના ઓટલા અને પતરાના શેડ સહિતના કાચા પાકા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જેસીબી મશીન મારફતે સવારથી જ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જીએસઆરડીસીના નાયબ કાર્યપાલક ઇજનેર, શહેરા પ્રાંત અધિકારી, નગરપાલિકા ચીફ ઓફિસર અને ટોલ વિભાગ સહિતની સંયુક્ત ટીમ સ્થળ ઉપર હાજર રહીને આ કામગીરી પર નજર રાખી રહ્યા છે. જીએસઆરડીસી દ્વારા 200 ઉપરાંત દબાણકારોને દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી હતી. મુખ્ય હાઈવે માર્ગની મધ્યમાંથી જોગવાઈ મુજબ રેખા નિયંત્રણના નિશાન કરી તંત્ર દ્વારા હાઈવે પર ટ્રાફિક સમસ્યાને લઈ નડતરરૂપ થતા બંને તરફના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.
તારીખ 27/1/2026ના રોજ જીએસઆરડીસી પ્રાંત સાહેબ ના સંકલનમાં આજરોજ કલ્યાણ ગ્રુપ ટોલ પ્લાઝા દ્વારા રોડની ઉપર જે ગલ્લા, લારી અને પાકા બાંધકામને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી રોડની બંને સાઈડ કરવામાં આવશે. અંદાજે 200થી વધારે દબાણો છે. હાલમાં અત્યારે અમારી પાસે જીએસઆરડીસી, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, પ્રશાસન, શહેરા પીઆઈ સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, તમામે તમામ સરકારી અધિકારીઓ અહીંયા મોજૂદ છે.
શહેરા નગરપાલિકા વિસ્તારની અંદરથી ગોધરાથી લુણાવાડા તરફ જતા જીએસઆરડીસીનો જે આપણો મુખ્ય હાઈવે છે, હાલોલ શામળાજી હાઈવે, એની આસપાસ નગરપાલિકા વિસ્તારની અંદર સતત આપણા અમારા તાલુકા સેવા સદનથી અણિયાદ ચોકડી સુધીની અંદર આસપાસ લોકોના લારી ગલ્લા અને વાહનોની પાર્કિંગને લીધે, ઇવન ફૂટપાથ ઉપર પણ લોકો દ્વારા લારી ગલ્લા કે વાહનો રાખવાના લીધે અને કેટલાક દુકાનદારોના લીધે આગળ જે એમને પોતાના કાચા શેડ વગેરે બનાવી લીધેલું હોવાના લીધે ટ્રાફિકની સમસ્યા ખૂબ થઈ રહી હતી. એટલા માટે હાલ જીએસઆરડીસી દ્વારા જીએસઆરડીસીનું સંકલન કરીને એમના કાર્યપાલક ઇજનેર સાહેબ દ્વારા સતત 3 વખત એમને નોટિસ આપવી હટાવવાની સૂચના આપેલ હોવા છતાં જ્યારે એ લોકો દ્વારા આ દબાણો હટાવવામાં ન આવ્યા, એટલે આજે પોલીસ બંદોબસ્ત સાથે નગરપાલિકાના સ્ટાફની હાજરી સાથે જીએસઆરડીસીના કાર્યપાલક ઇજનેર શ્રી પોતે હાજર રહી અને દબાણ હટાવી રહ્યા છે. અને આજે અને કાલે 2 દિવસની અંદર બંને તરફ એમના આરઓડબ્લ્યુની અંદર જે વિસ્તાર આવી રહ્યો છે એના ઉપર કોઈએ જો સ્થાયી આવા શેડ બનાવ્યા હશે કે કોઈ લારી ગલ્લાવાળા વિધાઉટ પરમિશન આ રીતે ઊભા હશે તો એ સ્થાયી અને અસ્થાયી બંને પ્રકારના દબાણો એ તાલુકાની અમારી મામલતદાર કચેરી, પ્રાંત કચેરીની ટીમ સાથે નગરપાલિકા, જીએસઆરડીસી અને પોલીસ બંદોબસ્ત એ એને હટાવશે. કાલ સુધીની અંદર એ દબાણ આપણે હટાવીને કામગીરી પૂરી કરી અને ટ્રાફિક નિયમનની વ્યવસ્થાપન કરીશું.